નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ પર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર આડા મોબાઈલનો વિડીયો અને પશુના બે ફોટા મોકલી તમારા પશુની જાહેરાત અમારી ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ગાયો એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 5-6 દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ફૂલ જવાબદારીવાળી છે, દેખાવમાં પણ સારી છે, ઓરિજિનલ ટોપ ક્વોલિટીની કાબરી ગાય છે. જો કોઈ પશુપાલકને શોખ માટે અથવા ઘરે પાળવા માટે લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. ને આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ગામ લાલકા, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 10-12 દિવસની વાર છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી છે, દેખાવમાં પણ સારી છે. જો કોઈ પશુપાલકને શોખ માટે લેવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 35,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ વડકી તમને ગામ મૂળી, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, 25 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઓરિજિનલ લીલડી ગાય છે. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 65,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને પ્રોપર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. 3 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું 14 લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ દૂધવાળી ગીર ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત 70,000 રૂપિયા રાખી છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. અને આ ગાય તમને તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર જે ઓરિજિનલ બાવળી જર્સી ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર તાજી વિયાણેલ છે. હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 20 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય દૂધવાળી લેવી હોય તો આ ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 60,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ આ ગાય તમને ગામ સુદામડા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. આ ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ 2 મહિના થયા ગાય વિયાણેલ છે. ઓરિજિનલ ગીર ગાય છે અને હાજરમાં આખા દિવસનું 12 લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ ગીર ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે 55,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે 8મા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. 15 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયને હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા ઘરે પાળવા માટે ગાય લેવી હોય એના માટે સારામાં સારી છે, ફૂલ જવાબદારીવાળી છે. ત્યારબાદ આ ગાયની કિંમત માલિકે અંદાજિત 35,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ગામ મૂળી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી સાતમાંથી કોઈ પણ ગાય તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી આ સાતમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ સાતમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.